જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub ચેનલ પર. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી મહત્વપૂર્ણ યોજનાની જે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે ઈ સમાજ કલ્યાણ 20,000 coaching sahay yojana. આ યોજના ખાસ કરીને સમાજના આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે છે, જેથી તેઓ ઉચ્ચ અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી શકે અને તેમના સપનાઓને સાકાર કરી શકે. ગુજરાત રાજ્યમાં ઘણી એવી સરકારી યોજનાઓ છે જે ખાસ કરીને નબળા વર્ગના લોકો માટે છે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ એ સરકાર દ્વારા બનાવેલ એક ઓનલાઈન પ્લેટફોર્મ છે, જ્યાંથી વિદ્યાર્થીઓ, ખેડૂતો, મહિલાઓ, વડીલો અને સમાજના દરેક વર્ગના લોકો વિવિધ સહાય માટે ઓનલાઈન અરજી કરી શકે છે. 20,000 coaching sahay yojana એ એવી યોજના છે જેમાં સરકાર વિદ્યાર્થીઓને 20,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય આપે છે, જેથી તેઓ યુપીએસસી, જીપીએસસી, એસએસસી, આરઆરબી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે કે અન્ય વ્યવસાયિક કોર્સની તૈયારી કરવા માટે સારી કોચિંગ લઈ શકે અને સફળતાપૂર્વક તેમાં સફળતા મેળવી શકે. બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને નીટ, જેઈઈ, ગુજકેટ પરીક્ષામાંથી કોઈ પણ એક પરીક્ષાની તૈયારી માટે તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ 20,000 અથવા ખરેખર ચૂકવવાની થતી ફી, એ બેમાંથી જે પણ ફી ઓછી હશે તે સીધી સહાય ડીબીટી દ્વારા વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટમાં મળવાપાત્ર થશે. આ માટે વિદ્યાર્થી ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જરૂરી છે. આ લાભ અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓને લાભ મળશે. આ યોજનાનો લાભ લેવા માટે અરજદારના પરિવારની વાર્ષિક આવક સરકાર દ્વારા નક્કી કરેલી મર્યાદાથી ઓછી હોવી જોઈએ, એટલે કે સામાન્ય રીતે 6 લાખ સુધીની આવક મર્યાદા હોવી જરૂરી છે. શૈક્ષણિક પાત્રતામાં વાત કરીએ તો અરજદારે 12મું ધોરણ પાસ કરેલું હોવું જરૂરી છે. જો સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોચિંગ લેવાનું હોય તો સંબંધિત લાયકાત હોવી જરૂરી છે. આ લાભ સરકાર માન્ય અને રજિસ્ટર કોચિંગ સેન્ટરમાં જ અભ્યાસ કરતા હશે તો જ મળશે. અરજદારને અગાઉ આ સહાય મળેલી ન હોવી જોઈએ. અરજદારનું આધાર કાર્ડ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ સાથે લિંક કરેલું હોવું જરૂરી છે.
બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ હોવો જરૂરી છે. વિદ્યાર્થીએ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોવાનું શાળાનું બોનાફાઇડ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. વિદ્યાર્થીએ આ યોજનાનો લાભ ધોરણ 12માં એક જ વાર મળવાપાત્ર થશે. વિદ્યાર્થીએ ધોરણ 10માં 70% કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જરૂરી છે. ધોરણ 10માં 70% એટલે કે તમામ વિષયના કુલ ગુણમાંથી મેળવેલા ગુણના 70% મેળવેલ હોવા જરૂરી છે. પર્સન્ટાઇલને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, ફક્ત ને ફક્ત ગુણને ધ્યાનમાં લેવામાં આવશે. અરજદારે ટ્યુશન ક્લાસ શરૂ કર્યાના દિન 15માં નિગમ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સમય મર્યાદા બાદની અરજીને નામંજૂર કરવામાં આવશે. ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી પુરાવાને તમારે ઓરિજિનલ પુરાવાને ડોક્યુમેન્ટને સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. વિદ્યાર્થીએ ટ્યુશન ક્લાસ શરૂ કર્યાના 30 દિવસમાં ઓનલાઈન અપલોડ કરેલા ડોક્યુમેન્ટ્સને તેમજ અરજી કર્યાની હાર્ડ કોપીને તમારે સેલ્ફ એટેસ્ટેડ કોપી સાથે જિલ્લામાં, જે પણ જિલ્લામાં તમે ટ્યુશન લીધેલું હોય તે જિલ્લાની કચેરીએ તમારે રજૂ કરવાના રહેશે. વિદ્યાર્થીએ ન્યૂનતમ 180 દિવસની તાલીમ મેળવવાની રહેશે. સંસ્થાની પસંદગી અંગેના ન્યૂનતમ ધારાધોરણ એટલે કે સંસ્થા Trust Act, Shop Establishment Act, સહકારી કાયદા વગેરે જેવા કોઈપણ અધિનિયમ કે નિયમો હેઠળ નોંધાયેલી હોવી જરૂરી છે. સંસ્થા ન્યૂનતમ 3 વર્ષ કે તેથી વધુ સમયથી નીટ, જેઈઈ, ગુજકેટ પરીક્ષાઓની તાલીમ અને શિક્ષણના ક્ષેત્રમાં કાર્યાન્વિત હોવી જરૂરી છે. સંસ્થાએ છેલ્લા 3 વર્ષમાં IT return રજૂ કરવાના રહેશે, જેમાં નીટ, જેઈઈ, ગુજકેટ પરીક્ષાના વર્ગોની આવક દર્શાવેલી હોવી જરૂરી છે. સંસ્થા ફરજિયાત જીએસટી નંબર ધરાવતી હોવી જોઈએ, જેના રજિસ્ટ્રેશનના આધાર રજૂ કરવાના રહેશે. તમે જોઈ શકો છો કે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. વર્ષ 2025-26 અંતર્ગત નિયામક વિકસિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા ત્રણ કોચિંગ સહાય યોજના શરૂ કરવામાં આવી છે, જેના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષા એક વર્ગ 1, 2 અને 3ની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે 20,000 અથવા ખરેખર ચૂકવવાની થતી ફી, એ બે પૈકી જે પણ ઓછી રકમ હશે તે ચૂકવવામાં સહાય કરવામાં આવશે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને નીટ, જેઈઈ, ગુજકેટ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે આ સહાય રકમ આપવામાં આવશે. સાથે જ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ અથવા વિદ્યાર્થીઓને તથા આર્થિક રીતે પછાત વર્ગની વિદ્યાર્થીઓને આઈઆઈએમ, નિફ્ટ જેવી વગેરે ઓલ ઇન્ડિયા લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ વિદેશ જવા માટે આપવી પડતી પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના 20,000 અથવા ખરેખર ચૂકવવામાં થતી ફી પૈકી બેમાંથી જે પણ રકમ ઓછી હશે તે સહાય કરવામાં આવશે.
શૈક્ષણિક વર્ષ 2025 અને 26 માટે ઉપરોક્ત યોજના અંતર્ગત સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓએ ઈ સમાજ કલ્યાણના ઓફિશિયલ પોર્ટલ ઉપર જઈને 1/9/2025થી 15/10/2025 સુધીમાં તમારે પ્રમાણપત્રો સહ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે અરજી કરવાની તારીખ 1/9/2025થી લઈને 15/10/2025 સુધી છે. પોર્ટલ પર અરજી કર્યા બાદ તેની નકલ સાથે ઓનલાઈન અપલોડ કરેલ તમામ ડોક્યુમેન્ટ્સની નકલ બિડાણ કરીને વિદ્યાર્થી અથવા તાલીમાર્થીએ તાલીમ મેળવવા જે તે જિલ્લાના નાયબ નિયામક શ્રી અથવા જિલ્લા સમાજ કલ્યાણની અધિકારી શ્રી કચેરીએ તમારે રૂબરૂમાં આ ડોક્યુમેન્ટ્સને જમા કરાવવાના રહેશે, જેની અંતિમ તારીખ છે 31/10/2025. આ અંગેની સંપૂર્ણ માહિતી તમને ઈ સમાજ કલ્યાણના વેબસાઇટ ઉપર મળી રહેશે. જિલ્લા કક્ષાએ 31/10/2025 સુધીમાં હાર્ડ કોપી જમા ન કરાવેલી હોય તો વિદ્યાર્થી તેમજ તાલીમાર્થીની અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અરજી કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા લેપટોપમાં ગૂગલમાં જઈને તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કરશો એટલે ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીને તમારે તમારું નામ, જન્મ તારીખ, આધાર નંબર અને મોબાઈલ નંબર જેવી માહિતી નાખીને રજિસ્ટ્રેશન પૂર્ણ કરવાનું રહેશે. ઓટીપી આવશે, ઓટીપી તમારે સબમિટ કરીને વેરીફાઈ કરવાનું રહેશે. જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન કરેલું છે તો ફક્ત ને ફક્ત તમારે લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ આપણે લોગિન બટન પર ક્લિક કરીને તમારું યુઝર આઈડી અને પાસવર્ડ તમારા મેલ અથવા ટેક્સ્ટ મેસેજમાં આવી ગયેલું હશે, તે તમારે એડ કરીને અહીંયા લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ કોચિંગ સહાય યોજના પર ક્લિક કરવાનું રહેશે. જરૂરી માહિતી ફિલઅપ કરવાની, વ્યક્તિગત વિગતો જેમ કે નામ, સરનામું, જન્મ તારીખ, શૈક્ષણિક સંબંધિત વિગતો જેમ કે 12મું પાસ, ગ્રેજ્યુએશન વગેરે તમારા અભ્યાસને લગતી માહિતી તમારે ફિલઅપ કરવાની રહેશે. કોચિંગ સેન્ટરનું નામ અને સરનામું, એટલે કે તમે જ્યાં પણ તમે કોચિંગ સેન્ટરમાં તમે અભ્યાસ કરી રહ્યા છો તેનું અહીંયા માહિતી આપવાની રહેશે. સાથે જ તમારે આવક, તમારા ફેમિલીની જે આવક મર્યાદા છે, આવકનો દાખલો, તે તમારે અહીંયા ફિલઅપ કરવાની રહેશે.
નેક્સ્ટ સ્ટેપમાં આપણે હવે દરેક ડોક્યુમેન્ટ્સને પીડીએફ અથવા જેપીજી ફોર્મેટમાં સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે, જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, શૈક્ષણિક માર્કશીટ જેમ કે 10મું, 12મું અથવા ગ્રેજ્યુએશન, કોચિંગ સેન્ટરની ફી રસીદ અને એડમિશન લેટર અને બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક પણ તમે અહીંયા અપલોડ કરી શકો છો. યાદ રાખજો, દરેક ડોક્યુમેન્ટ્સને તમારે જેપીજી ફોર્મેટ અથવા તો પીડીએફમાં કન્વર્ટ કરીને તમારે અપલોડ કરવાનું રહેશે. દરેક ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે.
ડોક્યુમેન્ટ્સ અપલોડ કર્યા બાદ, દરેક માહિતી ફિલઅપ કર્યા બાદ તમારે ફાઇનલ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આથી તમારી એપ્લિકેશન સબમિટ થઈ જશે અને તમારો એક એપ્લિકેશન નંબર તમને જોવા મળી રહેશે સ્ક્રીન ઉપર. આ એપ્લિકેશન નંબર થ્રુ તમે તમારી જે પણ એપ્લિકેશન છે તેને ટ્રેક કરી શકો છો, સ્ટેટસ તેનું જાણી શકો છો. તમારું ફોર્મ તલાટી, મામલતદાર અથવા સંબંધિત અધિકારી દ્વારા ચકાસવામાં આવશે. ચકાસણી પછી સહાયની રકમ સીધી તમારા ખાતામાં જમા કરવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર, શિક્ષણ પ્રમાણપત્ર એટલે કે તમે જે પણ અભ્યાસ કર્યો છે તેના માર્કશીટ અને પ્રમાણપત્ર, કોચિંગ સેન્ટરની ફી રસીદ, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ્સ હોવા જરૂરી છે. અરજી કરતી વખતે તમારે કેટલીક બાબતોને ખાસ ધ્યાન રાખવી રહેશે, જેમ કે તમામ માહિતી સાચી એડ કરવાની રહેશે. ખોટી માહિતી આપશો તો ફોર્મ રદ થઈ શકે છે. જરૂરી તમામ ડોક્યુમેન્ટ્સ સ્પષ્ટ અને યોગ્ય ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. અરજી કર્યા પછી તમારું એપ્લિકેશન નંબર તમારે સાચવીને રાખવાનું રહેશે, જેથી તમારે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. પોર્ટલમાં નિયમિત લોગિન કરીને તમારા ફોર્મની સ્થિતિ તમે ચેક કરતા રહો. અરજીની છેલ્લી તારીખ પહેલાં ફોર્મ સબમિટ કરવાનું ભૂલશો નહીં. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. સાથે જ જો તમારા ફેમિલીમાં આવું કોઈ વ્યક્તિ છે જે આ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યું છે અથવા તો તમારા ધ્યાનમાં કોઈ પણ આવું વ્યક્તિ છે જે આ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યું હોય, તો તેમના સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ મેળવી શકે. અરજી ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયોને વધુને વધુ શેર કરો. સાથે જ માહિતી પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Gujarat Sarkari Hub ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. જય હિન્દ, જય ભારત.